બદલાતી જિંદગીના બદલાતા રૂપ છે, દોરંગી દુનિયાના દો રંગા રંગ છે. ક્યારેક સુખનો છાંયડો છે તો ક્યારેક દુઃખનો દરિયો પણ છે. સમજી શકનાર માણસો ખૂબ ઓછા છે અને સમજાવનાર ખૂબ વધારે છે. આ વર્તમાન જિંદગીની અંદર તમારે જોવું હોય તો જોઈજો, માણસોની ધીરે ધીરે દયા ઓછી થતી જાય છે ને ધીરે ધીરે માણસ પથ્થર જેવો બનતો જાય છે. પણ મેં જ્યાં જ્યાં સાચું અને સત્યની જે હકીકત જોઈ હોય એ હંમેશા હું ઉજાગર કરું છું. જે માણસો સેવાના કાર્ય કરતા હોય એનું હંમેશા હું બોલું જ છું. પછી ઉપેન્દ્રસિંહ ચાવડા હોય, જલ્પાબેન પટેલ હોય કે આશાબેન પટેલ હોય, જે પણ સેવાના કાર્ય કરતા હોય અઢારે વરણ માટે એનું હંમેશા બોલું છું. એનું બોલવું જોઈએ, નહીંતર આપણે નગુણા કહેવાય યાર. હા, અને એવી જ વાત લઈને તમારી સમક્ષ હું રજૂ થયો છું. ભાવનગરનું જે ટીંબી ગામ છે, ટીંબી ગામની અંદર જે નિર્દોષાનંદજી હોસ્પિટલ છે, ત્યાં અઢારે વરણ માટે જે ગરીબ હોય એના માટે, મધ્યમ વર્ગ માટે નાના મોટા ઓપરેશનથી લઈ અને દર્દીની મફત સેવા કરવામાં આવે છે. દવાઓ પણ મફત છે, ત્રણેય ટાઈમ જમવાનું પણ મફત છે, ત્યાં રહેવાનું પણ મફત છે. છેલ્લે આપણે એવું કહેવું હોય તો કહી શકાય, જે આ નિર્દોષાનંદજી હોસ્પિટલ જે ટીંબી ગામમાં છે ને, એ ગરીબો માટે તો મા બાપની ભૂમિકા ભજવે છે યાર. હા, હવને રહેવું હાહરમાં લાખ વાતે લેવું અને દુનિયાને દેવું એ તો વહમું લાખા વીછિયા બાપ. મફતમાં કોઈ દુનિયાને દેવું તો બહુ વહમું છે, પણ ત્યાંના જે ટ્રસ્ટીઓ, જે સેવા જે સેવાની સાથે જોડાયેલા માણસો હોય છે, એને હું લાખ લાખ વંદન કરું છું. લાખ મરજો પણ આવા લાખના પાલનહારને કંઈ ન થાય જો બાપ. હા, પણ ટીંબી ગામની બાજુમાં રાંદલમાનું દડવા પાંચ સાત કિલોમીટર થાય, ત્યાં નાગેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા છે. અને છેલ્લા દિવસે ગામના યુવાનો, દડવા ગામના યુવાનો એવું નક્કી કરે છે કે છેલ્લા દિવસે પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ આપણે પણ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખી અને જે પણ બ્લડ ભેગું થાય એ નિર્દોષાનંદ હોસ્પિટલે આપણે એક સેવાના કાર્યમાં આપી દઈ. તો આ જે દડવા ગામના જે પણ સમસ્ત યુવાનો છે એને હું પણ ફરી વખત એક લાખ લાખ વંદન કરું છું કે એમને જેને પણ આ વિચાર આવ્યો એ ખૂબ મહત્વનો છે ને સેવાનો વિચાર છે. મેં આજ સુધી ક્યારેય એવું હું નથી બોલ્યો કે મારો વિડીયો શેર કરજો, પણ આજ કહું છું કે આ વિડીયોને શેર કરજો કે જેથી નિર્દોષાનંદ હોસ્પિટલને ગરીબ માણસોને સેવા મળે અને આ બ્લડ ડોનેટ છે કાર્યક્રમ એમાં સાથ આપજો. ખરેખર ઈશ્વર તમને સાથ આપશે. હા.